સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ દેખ દુસરોકી બઢતીકો,કભી ન ઈર્ષ્યા ભાવ ધરું, આ અંગે તમારો પ્રશ્ન છે. સવારના નિત્યક્રમમાં મેરી ભાવનાનું પદ નિમિત્ત રીતે બોલવામાં આવે છે. તેમાંની ચોથી કડીમાં આ ભાવના ભાવવામાં આવી છે કે દેખ દુસરોકી બઢતીકો,કભી ન ઈર્ષ્યા ભાવ ધરું. મૂળમાં તો વચનામૃત 430માં જણાવ્યા મુજબ સત્પુરુષોના સંપ્રદાયની સનાતન એવી કરુણાવસ્થા હોય છે કે સમય માત્રના અનવકાશે આખો લોક આત્માવસ્થા પ્રત્યે હો, આત્મ સ્વરૂપ પ્રત્યે હો, આત્મ સમાધિ પ્રત્યે હો, અન્ય અવસ્થા પ્રત્યે ન હો, અન્ય સ્વરૂપ પ્રત્યે ન હો, અન્ય આદિ પ્રત્યે ન હો. જે જ્ઞાનથી સ્વાત્મસ્થ પરિણામ હોય છે તે જ્ઞાન સર્વજીવો પ્રત્યે પ્રગટ હો, અનવકાશપણે સર્વજીવ તે જ્ઞાન પ્રત્યે રુચિપણે હો, એવો જ જેનો કરુણાશીલ સહજ સ્વભાવ છે તે સંપ્રદાય સનાતન સત્પુરુષોનો છે. સર્વદા સૌ સુખી થાઓ, સમતા સૌ સમાચરો, સર્વત્ર દિવ્યતા વ્યાપો, સર્વત્ર શાંતિ વિસ્તરો. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આ પત્ર પૂજ્ય સૌભાગભાઈ પર છે, વચનામૃત 430. અને આ પ્રકારની ભાવના તેઓને છેલ્લે સુધી રહ્યા કરતી હતી કે સમય માત્રના અનવકાશે સમસ્ત લોક સ્વરૂપસ્થ હો. પરમ કૃપાળુદેવે આ ભાવના યથાર્થ જન્મી હોય તે સત્પુરુષ એમ જણાવી સૌભાગભાઈને સત્પુરુષનું બિરુદ પણ આપી દીધું. શ્રી સૌભાગ મુમુક્ષે આવા ગુણોને લઈને જ વિસ્મરણ કરવા યોગ્ય નથી. બીજાનું ભલું થવું આ ભાવના જીવ મફતમાં ભાવી શકે, પણ તે સહેલું નથી. જીવ કર્મના ભારથી દબાઈ ગયો છે. હું દુઃખી, સામેવાળો સુખી કેમ થઈ શકે? આ તો વ્યવહારમાં પરમાર્થે પણ છૂટવા માટે નીકળ્યો હોય, પણ સંસારવાસના સાથે જ હોય અને માથે સત્પુરુષ ન હોય, તેથી ધર્મ પણ આ જ મત્સર ભાવ આવી જાય અને જીવ થોડો ચડી વધુ પડે. વચનામૃત 179માં પરમ કૃપાળુદેવે પ્રકાશ્યું છે કે 16 ભાવનાઓથી ભૂષિત થયેલો છતાં પણ પોતે સર્વોત્કૃષ્ટ જ્યાં મનાયો છે ત્યાં બીજાની ઉત્કૃષ્ટતાને લીધે પોતાની ન્યૂનતા થતી હોય અને કંઈ મત્સર ભાવ આવીને ચાલ્યો જાય તો તેને ઉપશમ ભાવ હતો, ક્ષાયક નહોતો. આ નિયમા છે. ઉપશમ ભાવની વ્યાખ્યાની સમજ આપતા કર્મગ્રંથમાં લખ્યું છે કે સર્પ સાણસામાં પકડ્યો છે, જે છૂટો થયે દંશ મારે, ભારેલો અગ્નિ ઉપરથી રાખ ઉડી, જો દબાવી નહીં તો અંદર અંગારો ભડકે બળશે અને પોતાને પણ બાળી નાખશે. ફરી એકડે એકથી શરૂ કરવું પડશે. જીવ આટ આટલો ઉપર ચડ્યો, તીર્થંકર નામ કર્મ કેમ બંધાય એવા ભાવ પણ આવી ગયા અને આ વિભાવમાં પણ અટવાઈ જાય ફરી, તો સામાન્ય જીવોએ કેટલું સાવધ રહેવું પડે. ઈર્ષ્યા મત્સર ભાવનું આ દુષ્ફળ છે. પરમ કૃપાળુદેવે અમદાવાદ ક્ષેત્રે આગાખાનને બંગલે કારતકવદ પાંચમ સંવત 1957માં પોપટભાઈ, મોહકચંદભાઈ વગેરે મુમુક્ષુઓને કહેલ કે જગત ગુણ અને પુણ્યનું દ્વેષી છે.
શાસ્ત્રમાં આને તેજોવત કહેવાય છે. ઈર્ષ્યાભાવ એ આ ભવના અને પૂર્વેના સંસ્કારને લઈને હોવાથી જીવને ગુણની જગ્યાએ પણ અવગુણ જ જણાય. અવગુણ ન હોય તો પણ મારી મરડીને સાબિત કરવા મથે કે સામેવાળો હલકો છે. જે જીવો તે ગુણ જોઈને વખાણે છે તેને પણ અવળે ભામે ચડાવે અને જીવ પોતાનું ભૂંડું જ કરે છે. સામેવાળાની બઢતી જોઈને જાણે પોતે હલકો ઠેરો એમ સમજીને મનમાં ને મનમાં જીવ બળી જાય છે અને આર્ત ધ્યાનમાં નીચે ને નીચે વયો જાય છે. સામેવાળા જીવની ઉન્નતિ આ અવગુણને લઈને જીવ સાંખી ન શકે. ઘુવડના ડોળે ભૂલ કાઢવા જાય, ન મળે તો કાગડાની માફક ચાંદુ પાડે અને કર્મ બાંધે. પોતાની લીટી મોટી કરવાને બદલે સામેવાળાની લીટી ભૂસી નાખીને પોતાની લીટી મોટી બતાવી છે. ભૂલ ભરેલી માન્યતા સેવે છે અને ભોળા બાળા અને બાળ જીવો ભરમાઈ જાય છે. વ્યવહારમાં તો ઠીક, પરમાત્મા પણ આવા દોષો કરે. જગત ભગતને વેર અનાદિ. પરમ કૃપાળુદેવ આગળ કહે છે, બાર નદી કિનારે પણ લોકોને આવા જીવો અનુકૂળતા રહેવા દેતા નથી. ગુણે ખલ ભયમ. પરમ કૃપાળુદેવે ભર્તુહરિના વૈરાગ્ય શતકનો આ શ્લોક ટેક્યો છે. ભાવના બોધના ઉપોદઘાતમાં તેનો અર્થ પણ કર્યો છે. તેમાં કહે છે કે ગુણે ખલ ભયમ એ ગુણમાં ખળ પુરુષનો ભય છે. ખળ મનુષ્ય એટલે ઈર્ષ્યાળુ, મત્સર ભાવે પરનિંદા કરી આનંદ મેળવે. આ માત્ર હલકો આનંદ, તુચ્છ આનંદ છે, પણ ભ્રાંતિથી આનંદ મનાય છે. મોક્ષમાળા શિક્ષાપાઠ 98માં બોલ્યું તે મુજબ જે ન્યાયથી જય મેળવી શકતો નથી તે અવર્ણવાદ બોલે છે. જોકે જ્ઞાની તો ઉદય પ્રયોગે વિચરે છે અને કીર્તિ અપકીર્તિથી સદાન માટે રહિત થવા જ તેનું પ્રવર્તન છે. વચનામૃત 37 તેમાં જણાવ્યા મુજબ તેને અને આ વિચિત્ર જગતને કંઈ લાગતું વળગતું નથી. જગતને અને ભગતને તો અનાદિથી વેર ચાલ્યું જ આવે છે. પોતાની નિંદા થાય ત્યારે સાધક ચિંતવે કે મારા એટલા કર્મો વગર મહેનતે ખપી ગયા, સારું થયું. ભગત તો જે બોલે તેને બોલવા દઈએ, આપણે રાજભજનમાં રહીએ એમ ભક્તિ સત્સંગમાં મન વાળે અને અધ્યાત્મમાં ઉપર ચડે. કબીર કર્મના સિદ્ધાંતોની સચોટ વાતો કરતા, મિથ્યા ક્રિયાકાંડ કે મિથ્યા વિધિ નિષેધને ધર્મનું અંગ ગણતા નહોતા. સત્સંગમાં મૂળમાં જ રસ નહીં એવા લોકો ઈર્ષ્યાભાવથી અંતરાય ઊભા કરવા લાગ્યા, અદેખાઈથી પજવવા લાગ્યા. કબીર ઉઠ્યા અને વેશ્યા વડે ઝૂંપડું કરી રહેવા લાગ્યા. હવે તો ખરા ભક્તો ગણ્યા ગાંઠ્યા સાથે રહ્યા, બાકી બધા પાછા વળ્યા. કબીરા તેરી ઝોપડી દલકટિયન કે પાસ, જૈસી કરણી વૈસી ભરણી, તું કયો ભયા ઉદાસ. પૂર્ણ વિતરાગ જેવી દશા અને વિતરાગ બોધના દાતા પણ ઓક સંજ્ઞા, લોક સંજ્ઞા, શાસ્ત્રીય અભિનિવેશ અને બીજા બીજા એવા કારણો લઈને પરમ કૃપાળુદેવનો માત્ર બાહ્ય ગુરુવાસ દેખાય અને જીવની પોતાની પાત્રતા નહીં હોવાને લીધે ખરું ઓળખાણ થાય નહીં, ઉલટું અવર્ણવાદ બોલવાનું બને.
અંતર્દ્રષ્ટિથી રાત નિહાળો, બાહ્ય દ્રષ્ટિ દુઃખદાયી. બાહ્યમાં જે દેખે તે બોલે અને ઈર્ષ્યા કરે. મૂળમાં આ સાથે અંદર પડેલ મત્સરભાવ, ઈર્ષ્યા, અદેખાઈને લઈને આવા જીવો સામેવાળાની વિરુદ્ધ પડીને નિંદા કરે છે. દેખ દુસરોકી બઢતીકો,કભી ન ઇર્ષ્યા ભાવ ધરું. અને ગુણીજનો કો દેખ હૃદય મેં મેરે પ્રેમ ઉમડ આવે. એ પણ વાંચે, રોજ ગાય, પણ સમજાવવાનો ઉપકાર શું? જ્ઞાની બધું જ જાણે છે, સંભવમાં રહે છે. જગત જીવ હે કર્માધીના, અચરજ કછું ન લીના. જ્ઞાનીને દ્વેષ નથી થતો, કેમ કે તેમની દ્રષ્ટિમાં આ જીવો નિંદાપાત્ર નહીં, દયાપાત્ર છે. બાહ્યથી ત્યાગ હોય અને વત્તે ઓછે અંશે શાસ્ત્રાભ્યાસ પણ હોય, તેમ છતાં મિથ્યા ક્ષમતા હોય જે માત્ર ભવભ્રમણનું કારણ બને. જીવ તર્કથી, આચરણની શુદ્ધતાથી, ક્ષોપશમથી, અપૂર્વ અદ્ભુત નિર્વેદ સંવેગથી હરીફાઈ ન કરી શકે. તેથી સૂરજ સામે ધૂળ ઉડાડીને સૂરજનો પ્રકાશ રોકવાની, સૂરજને ઢાંકવાની બાલ ચેષ્ટા કરે છે. પરમ કૃપાળુદેવની હયાતી દરમિયાન લખાયેલ સાક્ષાત સરસ્વતીની સેંકડો નકલો પાણીમાં પધરાવી દેવામાં આવી હતી. ત્યાં ઈર્ષ્યાનું ફળ. કોઈ સાધુના પ્રેર્યા મોતીલાલ ભાવસાર પરમ કૃપાળુદેવનું ધોતિયું ખેંચવા આવેલ એ ભરમાવવાથી કે એ સમતા સમતા કરે છે, ધોતિયું ખેંચી જુઓ, તેઓની ક્ષમતાની ખબર પડશે. સત્સંગ સમાગમમાં બોધ વરસી રહ્યો છે. હળવા ક્ષેત્રે સંઘાડાના ગટુરમલજી આવીને આક્રોશ વચન બોલે છે કે ધર્મની વાતો કરો છો અને મોહપતિની જયણા પણ રાખતા નથી. વિવેક વિનય જેવું કંઈ છે નહીં. પરમ કૃપાળુદેવ તદ્દન શાંત. અંબાલાલભાઈને કહે છે, જુઓ આ અનંતાનુબંધી ધ્રુજે છે. આગળ જતા તે ગટુરમલ સવળીએ આવ્યા અને પ્રાયશ્ચિત પણ કર્યું. રાજકોટ, મોરબી અને મુંબઈમાં લોકોને અવદાન બાદ ઘણો અહોભાવ આવ્યો. મત્સર ભાવવાળો કહેતા કે પોતાને એ 25માં તીર્થંકર કહેવડાવે છે, પણ પરમ કૃપાળુદેવે તો સ્પષ્ટતા કરી જ છે કે તીર્થંકરે કર્યું એ કરવું છે, કરી લીધું છે, હવે તીર્થંકર થવું નથી. જોઠાભાઈના મોટાભાઈ જયસિંહભાઈ ઉજમશી સંઘાડાના એક સાધ્વીને કહે છે કે અમારે ઘેર આવે છે તે પુરુષ અદ્ભુત શક્તિઓ ધરાવે છે અને કેવળી જેવી વાતો કરે છે. સાધ્વી ગોરાણી બોલ્યા, એ બધું બરોબર, પણ છે તો ઘર ગૃહસ્થી જ ને. ચંદ્રની શીતલતા અને સૌમ્યતા પર કવિઓ કવિતા રચે. ઈર્ષ્યાળુ એમ કહે કે ચંદ્રને પણ ડાઘ તો છે જ નહીં. પણ જ્ઞાની કો વિસ્મય નહીં પર નિંદક સંસાર, તે જેને હસ્તી ચાલને જ ભૂકત સ્વાન હજાર. પૂજ્ય પ્રભુજી કહે છે, લોક મૂકે પોક, લોક બોલે તેને બોલવા દઈએ, આપણે રાજભજનમાં રહીએ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.